જય શ્રી રામ, જય માં મોગલ. અમે જાય છે ભગુડા ધામ, મોગલ માના દર્શન કરવા જાય હાલતા હાલતા. નરેશભાઈ છે, અશુબેન છે, રોશનીબેન છે, આગળ મુનિબેન હાલે. ફોલો કરી નાખજો જર્ની. જય શ્રી રામ, જય માં મોગલ. બધા ભાઈઓને કેમ છો? બધા મજામાં? મજામાં જ હશો. આ જો પાણી પીવા વયા છે, હવે થાકી ગયા ઘરે એટલી વારમાં તો. અશુબેન થાકી ગયા, મુનિબેન પાણી પીવા ગયા. ભાઈ, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ફોલો કરી નાખજો. અમે જાય છે ભગુડા. ક્યાં જાઓ બેન?
ભગુડા.
ભગુડા જાય હાલતા હાલતા. ફોલો કરી નાખજો, મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, જય મા મોગલ. આપણે દેલવાડા મોગલમાના મંદિરે પૂગી ગયા દર્શન કરવા. બધાએ દર્શન કરી લીધા છે, તો હાલો હવે નીકળીએ અહીંથી. નવા હોય તો ફોલો કરી નાખજો અને કમેન્ટમાં જય માં મોગલ લખતા જજો. જય માં મોગલ, જય મોગલમાં. ફાઇનલી બધા મિત્રો આવી ગયા છો. આ છે અમારી ટીમ, એટલા જણા છે અમે. બેનને પાછળ છે. જય માતાજી, જય માં મોગલ. ફાઇનલી આપણે આવી ગયા છે ભગીરથ હોટલમાં નાસ્તો પાણી કરવા. બધા મિત્રો નાસ્તો કરે છે. નાસ્તો કરીને પછી નીકળવાનું છે. તો નવા હોય પેજ ઉપર તો ફોલો કરી નાખજો, કમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. જય માં મોગલ. આ જોઈ લો,
તમારે આરે આરે ના તૂટ્યા નથી. એટલે પણ દુકાન ખુલી છે? હું આ ભાઈ બધી બંધ છે.
બધાના ટાટિયા દુખે, કોઈ હાલી શકે એમ નથી.
હું ત્યાંથી જ આવ્યો.
સવારે હાલશું, બે ત્રણ કલાક આરામ કરવાના છે. બધાયનું પૂરું.
કોને પીવું?
પેલું તો તારું
એકચ્યુઅલીમાં બધા ફેલ થઈ ગયા છે.
પેલું તો તારું પૂરું થઈ ગયું.
એકચ્યુઅલીમાં કોઈ હાલી શકે એમ નથી. એકચ્યુઅલીમાં છે ને હવે બે ત્રણ કલાક આરામ કરવાનો છે, પછી આરામથી નીકળ્યું. જય મા મોગલ.
પુગાડ્યું લાગે છે બધી, નહીં પુગે કોઈ.
અરે હવાર હવારમાં મજાક છે. ગુડ મોર્નિંગ ભાઈ. વાગી ગયા પાંચ ને પચાસ થઈ ગઈ, બધા નીકળી ગયા પાછા. આને મજાક શું છે.
હવે કોઈ દી ઉઘાડા પગની માનતા ન કરું.
લાઈક કમેન્ટ કરી નાખજો. જય મોગલમાં. સા વિના મને શેન પડે નહીં, મન મારું મુંજાય રે.
નરેશ કલેજો મારો આ ગળા
નરેશભાઈ આમાં ફેલ થઈ ગયા, રવિભાઈ જરાક કેવરાવી ગયા. આમ તો બધું ઓકે છે સાહેબ.
પૂરું થઈ ગયેલું
આપણે દિનેશભાઈ સા પી છે, પછી ચિરાગભાઈ સા પીશ, દીપકભાઈ બબલા કે ઓલા બે ઘેરે જવાની તૈયારી કરે,
ઈ બે ઘેર જાવ ત્યારે પ્લાનિંગ કરે
પ્લાનિંગ કરે બધા નાસ્તો પાણી કરવા રોકાણ. દાદાને આ દાદાની દુકાન છે આપણા દાદા, આપણે નાસ્તો પાણી કર્યા. જય મોગલ.
એને ત્યારે કઈ બે જતી જઈ એને કાવી તો ઓલો વિડીયો ઉતારે.
બધા નાસ્તો કરવા હાલો, તમે પણ આવી જાઓ બધા નાસ્તો કરવા. કેરી આપી ગયા, સોડા છે, બબલા ને નરેશભાઈ તો ચાલુ કરી દીધી જો કેરી. તમારે પણ ખાવી તો આવી જાઓ. જય માતાજી, જય માં મોગલ. આ જો અડધા આમ છે, અડધા આગળ નીકળી ગયા છે. ભાઈ નાસ્તો પાણી કરીને નાગેશ્રીથી નીકળી ગયા છે અમે. હવે સીધું જવાનું છે રાજુલા. રાજુલા સુધી કાંઈ હોવાનું નથી, આખી નાઇટ ખેંચવાની છે. તો બહુ મોડું કરાવી દીધું બધા ભાઈ, જવા દો હવે. બે દિવસ આવીને કાઢીને કઈ ખબર જ પડી નહીં કેમ વૈયા જાય. હવે ખેંચવાનું છે આખી નાઇટ. કમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો અને પેજ ઉપર નવા હોય તો ફોલો કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, જય મા મોગલ. નાસ્તો કરે જો મિત્ર, બધા નાસ્તો કરવા બેઠા.
એ જો
તડકો એટલો પડે ને ભાઈ,
હોય. હાલો કે હે રવિ, હાલો કે હેલો.
પગુમાં તમરાટા બોલી ગયા. હેલો, કેટલીક વાર છે?
આ ક્યાં છે અમારી બાજુમાં?
બે બે કે ત્રણ, બે કિલોમીટર જ લઈ રહ્યું. બહુ શોર્ટ કરાવી નાખે. ચિરાગભાઈ, પપ્પુભાઈ થાકી ગયા. વિશાલભાઈ, આપણે કઈ પૂછાવું હોય તો ખાસ કરીને મુલાકાત લ્યો.
બિરયાની જોત કરાવી દે.
શોર્ટ કરાવી નાખી, બહુ તડકો પડે ભાઈ. રોડ એટલો ગરમ થઈ ગયો છે, તમે વાત પૂછોમાં આવો, બહુ ગરમ થઈ ગયો રોડ, હલાતું નથી અમારાથી. આ ભાઈ બધા નાસ્તો કરવા બેઠા છે. આ બધીને એક ભાઈ જો આમ વૈયા ગયા. બધા નાસ્તો કરે. અરે ભગુડા પૂગી જાય, બે કિલોમીટર બાકી છે. જય મા મોગલ.
તો કૈલાસ ચાલે હાલે બધા. ઓ કરે.
આને તો કાન કે આગળ જ દઈએ, આગળ કાંઈ આવ્યો ને પરભાનો ધણી. અમે જઈએ હવે, તમારા ભેગું રહેવાનું, તમે કવરાજ દો. પરભાનો ધણી.
હુપ હુપ. દર્શન કરવા જઈએ મંદિરે. બધા નારિયેલ દર્શન કરી લીધા, નારિયેલ નારિયેલ ફોડી નાખ્યું ને ફાઇનલી બારોબાર આવી ગયા બધી ભાઈઓ. અડધા આગળ વયા ગયા. નરેશભાઈ ને બધી અહીંયા આટા ફેરા ને આશીર્વાદ. અંદર ફોટો પાડવાનો થઈ ગયું હતું, પણ હવે ફોટો ભાઈ પૂજારી આવી ગયો. ફાઇનલી અમે ત્યાં દર્શન કરીને હવે ઉપર જઈશ.
હા ભાઈ, રવિભાઈ.
ઉપર દર્શન કરવા જઈએ હવે બધા. ત્યાં તો દર્શન કરી લીધા, અડધા ઉપર ચડી જઈશ, અડધા બાકી છે. તો હાલો હવે ડાયરેક્ટ ઉપર જ મળીએ. પેલા અહીંયા ભેગા તો પૂરું થઈ ગયું. કાઢ નાખ ને. હજી એટલું ચડવાનું છે.
ટાઈમ ભેગા તો પૂરું થઈ ગયું. હાફી ગયા, હાફી હાફી ગયા, હાફી.
પૂરું થઈ ગયું, દીપકભાઈ નું પૂરું થઈ ગયું. એકચ્યુઅલીમાં છે ને ચાર પગે થઈને ચડ્યા.
હજી તો બીજા તો છોડે છે.
આ જો બધા છે ટગુ મગુક ના આવે. એ નજારા
એ તો મોટો વ્લોગર છે.
લખ્યું નથી. હાલ એકચ્યુઅલીમાં બધીમાં ફોટા પાડવા નાશ પાડે છે. કોણ? હા ભાઈને તો માવો ખાવો એકચ્યુઅલી, પણ મારી પાસે માવો નથી, કેમ કે અમે માવો બંધ નથી કર્યા. આમાં જોતો ભાઈ ખૂટે બહુ યાર.
બનાવો ને દાદા માવો,
ના બનાવ.
મારી પાસે થોડો. દીપકભાઈ માવો ખવડાવો ને. ફાઇનલી ગાઈસ અમે ફોટા પાડી લીધા છે આ લોકેશન ઉપર. ફોટા પાડીને હવે બીજા લોકેશન ગોતીને ન્યા પાડવા જઈએ. ફાઇનલી આપણા ચિરાગભાઈએ લોકેશન ગોતી લીધું છે અને આવી ગયા છે અમે જો અહીંયા. તો હાલો હવે ફોટા પાડી લઈએ. એકચ્યુઅલીમાં છે ને અમને કાઢ્યા કોના કારણે? આના કારણે.
આના કારણે. ઓય, પેલા ફોટો પાડ ને.
ફોટો કા પાડે? ફોટો પાડવા ફોટો પાડવા દીધો નહીં.
જની મસ્ત લોકેશન. નહીં નહીં, મારા કારણે, મારા કારણે.
એ ભાભો હતો ને પૂંસારી ભાભો, કે એકચ્યુઅલી અહીંયા મનાય છે. અમે જાય બીજા લોકેશન ઉપર. ફાઇનલી છે ને મિત્રો આપણે તો ઉપર દર્શન કરી લીધા અને અહીંયા કાર ભૈરવનું મંદિર છે ત્યાં પણ દર્શન કરી લીધા. દર્શન કરીને પાછી છે ને આપણે ટેગલી ઉતરવાની છે. આ તો ઉતરી હચ્ચે ની આગળી જાહે, દડી જાય અહીંથી, ઉતરી જાય એથી ના. જય માં મોગલ. ફાઇનલી છે ને ભાઈ જુઓ થોડે ઉતરી ગયા બધા, હજી આવે છે અડધા તો. અમે ચાર જણા છે ને ઉતરી ગયા જેઠા, બીજા ઉપર. ફાઇનલી રખડી પકડીને આવી ગયા સોડા પીવા. ફૂટબોલ ચાલુ કર્યું જો. જય માં મોગલ. ફાઇનલી અમે આરતી કરીને આવી ગયા બધા ભાઈઓ જમવા.
મેળા.
હા જો સોર મોતી મોતી ગોતે બધા મોતી.
હા, આયા આયા આવી
હા કેટલા મેલા દેખાડ લે,
ચડી ગયો છે. મારા ત્રણ મેળા લીલા.
કેટલા છે જો આમ લે તો ફોટો પાડવો જ પણ
એમ ભાઈ ની કાંઈ.
માંડવી વીણસ બધા.
ફોટો પાડવો નથી દીધું. આ છે ને જો આ આ માણસ છે ને કેટલા જણાને રવાડે છે જો અહીંથી જોતા જો જો આ બધી માણસો છે ને એ બધીને આને રવાડે છે જો આને.
આ ભાઈ છે ને બધાને અંધશ્રદ્ધામાં ભરાવે.
હા
ધૂણાય છે.
બધીને રવાડે ચડાવી દીધા.
ચિરાગભાઈ મેલા કે હે
મને તો બે બે
શું વાત કરો? ચિરાગભાઈ બે ગોતી આવ્યા હો ભાઈ, મને એક જ મિલે. બધી મોતી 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 ભાઈ,
થઈ ગયો અત્યારે મને
મોતી તો ભાઈ કેટલા મોતી ગયો ત્યાં બધી. ચિરાગભાઈ કેટલા ગોત્યા?
બે જણા મને તો
ચિરાગભાઈ ને બે મેલા. આ જો હવે તમે અહીંયા આવીને મોતી ગોતતા હોય તો કમેન્ટ કરી નાખજો અને ફોલો કરી નાખજો. કમેન્ટમાં જય માં મોગલ લખતા જજો. જય માં મોગલ. હાલો મિત્રો, ફાઇનલી બગદાણા પૂગી ગયા છે બધા.
બે ત્રણ ગ્રુપ કોણ લાવે ચપ્પલ નું? બે પાંચ જા પાંચ છ જણા. બે ત્રણ ગ્રુપ કોણ નાખ્યું?
બગદાણા પૂગી ગયા ફાઇનલી. હવે દર્શન કરી આવીએ અને તમને કરાવી દઈએ.
આયા કરે જા લે તો તાર તો સપન નથી.
ઓકે
દેખાય તોય જે હોય અત્યારની પછી વાત
ગાઈસ, એમાં જો હરખું જોવું ને તો તમને દેખાય, તો દર્શન થાય, બાકી કાંઈ ન થાય. ગમે એટલું તમે આમથી આમ મથો ને તોય કાંઈ ન થાય. એમાં આખું ચિત્ર છે, પણ એમાં બધું બંધ જોડવું પડે. શું કે રવિભાઈ? જય બાપા સીતારામ. તો ફાઇનલી અમે છે ને ભાઈ જો અહીંયા ભોગી ગયા છે બાપા સીતારામની ફોર વ્હીલ જોવા. ફોર વ્હીલ જોવી હોય સાઈડ મારો ભાઈ, ફોર વ્હીલ બતાવી દો બધીને. જોઈ લો છે ને ફોર્ચ્યુનર, કઈ ઘટે? કાંઈ ન આવે હો મારો ભાઈ. આ છે, આ બાપા સીતારામની ગાડી છે. ગાડી લઈને હાંકતા આવતા જાતા બધી.
એ કઈ સતયુગ નું નથી બાપા, કળયુગ નું જ હતા.
જોઈ લો, આ નંબર પ્લેટ છે, આ પાછળનો ભાગ છે, કઈ દેખાતું નથી એમાં અંદર. જોયું ગાડી કેમ છે? સારી હોય તો કમેન્ટ કરી નાખજો. છે જોઈ લો મારો ભાઈ, આવી સેવા ક્યાંય ન મળે જોવા. આ ધામમાં જેટલી સેવા કરે છે ને એવા એકેય ધામમાં સેવા કોઈ નહીં કરતું હોય. બધા કોઈ પોરો ખાવા પાછળ જે પાછળ બધા છે કઈ પોરો ખાવા નથી, બધા અત્યારે સેવામાં જ છે, બધા કામ કરે.
આ તો નવે નવી જ છે લા.
હું તમને બીજી ગાડી છે બતાવું તમને, બીજી ગાડીઓ બાપા સીતારામની
ટુ વ્હીલ માં કઈ ઘટે જ નહીં.
છે ને બાકી ગાડી. હવે બીજી તમને ટુ વ્હીલર બતાવું. આમાં છે પણ કઈ દેખાતું નથી, જારી મારેલી છે.
કાં છે? આ તો ઘાણો છે, આ તો રમાડી ગયા. ટુ વ્હીલ નું કઈ નહીં, એક ગાડી દેખાય.
રમાડી ગયા.
જો આ ગાડી છે બીજી. બીજી આમાં છે પણ દેખાતી નથી. જો એક છે, કઈ દેખાતી નથી.
દરવાજા ખુલ્લા છે.
પેજ ઉપર નવા હોય તો ફોલો કરી નાખજો અને કમેન્ટમાં લખી નાખજો. જય માતાજી. હાલો, અત્યારે જો આ જમવાનું છે બધું જોઈ લો,
સવારમાં મોડો પડ્યો.
કેટલું મોટું છે જમવાનું, ખાલી વિચાર કરો. ચાલુ જ હોય જમવાનું, એ પૂરું જ ન થાય, સખત ચાલુ ને ચાલુ જ હોય. હાલો હવે જમી આવીએ. જમવામાં હું છે પછી તમને હું આગળ બતાવું.
હમણાં હાલી જોજો બધી. આમને આમ પાછી ટ્રીપ કરી લે બીજી હવે.
દ્વારકા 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 જવાનું જ છે ભાઈ.
હે ભેગો થઈ જાય આવ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આપણે રાતે પૂગી ગયા હતા ઘરે, આઠ સાડા આઠ જેવું થયું હતું. વીડિયો બનાવવાની કાંઈ હેરા નથી એટલે પૂગી ગયા હતા. હવે આ ચિરાગભાઈનો થોડોક સામાન રહી ગયો હતો આપણા ઠેલામાં. માતાજી મોગલમાનો ભેડિયો છે, બે ત્રણ વસ્તુ છે, દેવા જવાની છે ભાઈને. તો હાલો હવે દઈ આવીએ, પછી મળીએ. રસ્તામાં છે ને ભાઈ ભૂતળા દાદાનું મંદિર આવી ગયું હતું, તો આપણે દર્શન કરવા પૂગી ગયા. તો તમે પણ દર્શન કરી લેજો. પછી બાજુમાં હતું કાળભૈરવ દાદાનું મંદિર, તો આપણે ત્યાં પણ દર્શન કરી લીધા. દર્શન કરીને નીકળી ગયા આગળ.
પછી પૂગી ગયા દેલવાડા મોગલમાના મંદિરે મોગલમાના દર્શન કરવા. તો દર્શન કરી લીધા. હાલો હવે દર્શન કરીને નીકળી જાય પાર્સલ દેવા. ટાણા નાણા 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 ટાણા નાણા નાણા નાના. હાલો તો ભાઈને પાર્સલ પુગાડી દીધું. ભાઈને બાય બાય કહીને નીકળી ગયા ઘેરે. ફાઇનલી મિત્રો, આપણે મળી ગયા રસ્તામાં રાજ મજીઠિયા. રાજ મજીઠિયા હારે મુલાકાત કરી, જે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા ચાલીને કમ્પ્લીટ કરેલી છે. તો ભાઈને જે ફોલો કરતા હોય, સપોર્ટ કરતા હોય તે કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. તો ભાઈ સાથે મુલાકાત કરી, મુલાકાત કરીને નીકળી ગયા ઘર તરફ. બધું કામ પતાવીને આવી ગયા ઘેરે. જમવાનું હતું રેડી, જમી લઈએ. તમે આ પેજ ઉપર નવા હોય તો ફોલો કરી નાખજો. મળીએ એક નવા વિડીયોમાં. જય માતા.